Valsad જિલ્લાની નવી બનેલી વાપી મહાનગરપાલિકામાં આજુબાજુના 11 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે નવા સમાવેશ કરવામાં આવેલા ગામોમાં કેટલાક લોકો દ્વારા મહાનગરપાલિકામાં સમાવેશનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને 11 ગામના લોકો દ્વારા પારડીમાં વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. મહાનગરપાલિકામાં સમાવેશ કરવાથી ગામના લોકોને વેરા વધારવા સાથે અન્ય મુશ્કેલીનો પણ સામનો કરવો પડશે તેવા બહાને મહાનગરપાલિકામાં ગામનો સમાવેશ નહીં કરવાની માંગ ઉઠી રહી છે. આજે પારડીમાં યોજાયેલા રેલીમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. જોકે પારડી નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને રેલીની કોઈ પણ પરવાનગી નહીં મળી હોવાથી પોલીસ દ્વારા રેલીને રોકવામાં પણ આવી હતી. તો આથી અનંત પટેલ સહિતના અગ્રણીઓએ પારડી પ્રાંત કચેરી બહાર બેસી અને વિરોધ કર્યો હતો. અંતે પ્રાંત અધિકારી દ્વારા આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યો તેવી માંગ પણ કરી હતી, પરંતુ પ્રાંત અધિકારી દ્વારા આવેદનપત્ર સ્વીકારવામાં નહીં આવતા મહિલાઓએ પ્રાંત અધિકારીની કચેરી બહાર પણ બગડીઓ ફોડી વિરોધ કર્યો હતો. પ્રાંત અધિકારીની કચેરી બહાર જ આવેદનપત્ર ચિપકાવવામાં આવ્યું હતું.